નમસ્કાર દોસ્તો, ચાલો આજે આપણે સાથે મળીને ગુજરાતી પલાશ પાઠ્યપુસ્તકનું પહેલું જ પ્રકરણ પર્વત તારા સમજીએ. આ એક એવી સુંદર પ્રાર્થના છે ને કે તમને બધાને ખૂબ જ મજા પડી જશે. તો આ કાવ્યને એકદમ બરાબર સમજવા માટે આપણે શું કરીશું? સૌથી પહેલાં તો કવિ વિશે જાણીશું, પછી કવિતાની એક એક લાઇનને સમજીશું, ત્યાર પછી થોડા નવા શબ્દો, સવાલ જવાબ અને છેલ્લે એક મજાની એક્ટિવિટી પણ કરીશું. તો થઈ જાઓ તૈયાર? તો આપણો પહેલો સ્ટોપ છે કવિ અને કાવ્યનો પરિચય. ચાલો જાણીએ કે આ અદ્ભુત પ્રાર્થના કોણે લખી છે અને એનો મુખ્ય ભાવ શું છે. આ કવિતા લખી છે સુરેશ દલાલે. એ ગુજરાતી સાહિત્યના બહુ જ જાણીતા કવિ હતા. એકાંત અને તારીખનું ઘર જેવી એમની ઘણી કવિતાઓ પ્રખ્યાત છે. એમનું કામ એટલું સરસ હતું કે એમને રણજીતરામ સુવર્ણચંદ્રક અને સાહિત્ય અકાદમી જેવા મોટા એવોર્ડ પણ મળ્યા હતા. હવે આ કવિતાનો મુખ્ય આઈડિયા શું છે? બહુ જ સિમ્પલ અને સુંદર. કવિ કહે છે કે ભગવાનને શોધવા ક્યાંય જવાની જરૂર નથી, એ તો આપણી આસપાસ જ છે. કુદરતની દરેક વસ્તુમાં, મોટા પહાડમાં, શાંત તળાવમાં, બધે જ ભગવાન દેખાય છે.
ચાલો, હવે આવે છે સૌથી મજાનો ભાગ. કવિતાની અંદર ડૂબકી મારીએ અને જોઈએ કે એમાં શું જાદુ છુપાયેલો છે.
કવિતાની શરૂઆત જ જુઓ, સીધી ભગવાન સાથે વાત. કવિ કેવી રીતે કુદરતની મોટી મોટી વસ્તુઓમાં ભગવાનનું રૂપ જોઈ રહ્યા છે. આ લાઈનોનો અર્થ કેટલો ઊંડો છે, નહીં? કવિ પર્વતોને ભગવાનના પહોળા ખભા કહે છે. કેમ? કારણ કે પર્વત કેવો હોય? એકદમ મજબૂત, અડીખમ, બસ ભગવાનની જેમ જ. અને સરોવર એટલે કે તળાવ, એ ભગવાનની આંખ છે. એવો લાગે છે કે આખી દુનિયા એમાં દેખાઈ રહી છે. મતલબ કે કવિ જ્યાં પણ જુએ છે ત્યાં એમને ભગવાન જ દેખાય છે.
કવિની કલ્પના અહીં અટકતી નથી. ચાલો આગળ વધીએ અને જોઈએ કે હવે તેઓ કઈ વસ્તુઓમાં ભગવાનને અનુભવે છે.
વાહ, દરિયો કેટલો મોટો હોય! કવિ એને ભગવાનના વિશાળ દિલ સાથે સરખાવે છે. અને જ્યારે પવન આવે ને વૃક્ષો હલે, ત્યારે જાણે એ વૃક્ષો ભગવાનની જ વાતો કરતા હોય એવું લાગે. અને પેલું સુંદર મેઘધનુષ, એ તો જાણે ભગવાન પોતે જ સુંદર રંગોથી રમી રહ્યા હોય.
અત્યાર સુધી આપણે મોટી મોટી વસ્તુઓની વાત કરી, પર્વત, દરિયો, પણ હવે જુઓ કવિનું ધ્યાન કેવી રીતે નાની નાની નાજુક વસ્તુઓ પર જાય છે.
આમાં એક બહુ મસ્ત વાત છે. કવિ કહે છે કે ભગવાન સામાન્યમાં સામાન્ય માણસને પણ બચાવે છે. એટલે કે તરુણો, એટલે કે ઘાસના તણખલાના પણ તારણહાર છે. અને ઝરણાનો જે મીઠો કલરવ સંભળાય છે એ જાણે ભગવાનનો જ અવાજ છે. અને દરેક ફૂલમાં જે અલગ રંગ અને સુગંધ છે એ તો ભગવાને આપેલી ગિફ્ટ એટલે કે સોગાદ છે.
હવે વારો છે કુદરતના જીવજંતુઓનો, નાના અને મોટા બધા જ. ભગવાનની દુનિયા કેટલી અજાયબીઓથી ભરેલી છે. એક બાજુ સિંહ, વાઘ જેવા હિંસક પ્રાણીઓ, તો બીજી બાજુ કોયલ અને બુલબુલ જેવા મીઠું ગાનારા પક્ષીઓ. આકાશમાં મોટા સૂરજ, ચાંદ, તારા છે, તો જમીન પર સાવ નાના પતંગિયા, આગિયા અને ભમરા પણ છે. આ બધું જ ભગવાને બનાવ્યું છે.
અહીં કવિનો ભગવાન સાથેનો સંબંધ એકદમ અંગત બની જાય છે. જાણે કોઈ દોસ્ત સાથે વાત કરતા હોય એવું લાગે છે.
ખૂબ જ સુંદર ભાવ છે આ પંક્તિઓમાં. કવિ કહે છે કે ભગવાન બધે જ છે, ડરાવણી ત્રાડમાં પણ અને મોરના ટહુકા જેવા મધુર અવાજમાં પણ. અને મજાની વાત એ છે કે ભગવાન જાણે આપણી સાથે સંતાકૂકડી રમે છે. ક્યારેક લાગે કે એકદમ પાસે છે ને ક્યારેક લાગે કે ક્યાંય દેખાતા નથી.
અને હવે આવે છે કવિતાની છેલ્લી પંક્તિઓ, જે આખી કવિતાનો સાર કહી દે છે. અહીં આપણી પોતાની જ જિંદગીની વાત છે.
આને બરાબર સમજજો. કવિ કહે છે કે આપણું જીવન એક હોડી જેવું છે. ક્યારેક સુખ આવે, જેને કવિ અજવાળાના કાંઠા કહે છે, તો ક્યારેક દુઃખ આવે, જે અંધારાની નદી જેવું છે. અને આ સુખ દુઃખની નદીમાં આપણી જીવન હોડીને કોણ ચલાવે છે? કવિ પોતે જવાબ આપે છે, એ તો ઈશ્વર જ છે.
સરસ. કવિતા તો આપણને સમજાઈ ગઈ, પણ એમાં થોડાક નવા શબ્દો હતા નહીં? ચાલો, ફટાફટ એનો અર્થ પણ જાણી લઈએ.
જુઓ, અહીં કેટલાક શબ્દો છે, જેમ કે સોગાદ એટલે ગિફ્ટ, નાદ એટલે મીઠો અવાજ, જેમ ઝરણાનો હોય, ત્રાડ એટલે ગર્જના, જેમ સિંહ કરે. અને પેલો છેલ્લી લાઇનમાં શબ્દ હતો ને, હંકારે, એનો મતલબ થાય છે ચલાવે. આ શબ્દો યાદ રાખવાથી કવિતા સમજવામાં વધુ મજા આવશે.
ચાલો, હવે થોડીક મગજની કસરત કરીએ. જોઈએ કે આપણને કેટલું યાદ રહ્યું. તૈયાર?
તો પહેલો સવાલ, કવિ ભગવાનની આંખ કોને માને છે? યાદ છે? હા, સરોવરને. અને બીજો સવાલ, મેઘધનુષ અને મોરપીંછમાં શું સરખું છે? અરે વાહ, એમના રંગબેરંગી સુંદર રંગો. બિલકુલ સાચું. હવે એક મજાની એક્ટિવિટી કરીએ, જે પાઠ્યપુસ્તકમાં પણ આપેલી છે. એનાથી આપણને બધું બરાબર યાદ રહી જશે. આ જોડકા જોડવાની ગેમ જેવું છે. જુઓ, સિંહને એની ત્રાડ અને કેશવાળી સાથે જોડ્યો છે. તો વિચારો, નદીને કોની સાથે જોડીશું? બરાબર, એના કાંઠા અને એના પ્રવાહ સાથે. અને સૂર્ય? એ જોડાયેલો છે આકાશ અને ગરમી સાથે. છે ને મજેદાર?
તો દોસ્તો, આ હતું આપણું પ્રકરણ પર્વત તારા. પણ જતા પહેલા એક સવાલ બધા માટે. કવિની જેમ હવે આપણે પણ આપણી આસપાસની દુનિયાને ધ્યાનથી જોઈએ અને વિચારીએ કે કુદરતની કઈ વસ્તુમાં આપણને ઈશ્વર દેખાય છે. આનો જવાબ શાંતિથી વિચારજો, બહુ મજા આવશે. ચાલો, ફરી મળીશું.